ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બગસરા માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે કાંતિભાઈ વેકરિયા બિનહરીફ ચૂંટાયા. ઘનશ્યામ હિરપરા વાઇસ ચેરમેન બન્યા. બગસરા અને કુકાવાવ વડીયા માર્કેટિંગ યાર્ડ અલગ થયા બાદ બગસરા માર્કેટિંગ યાર્ડના ચેરમેનની વરણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી ભાજપના અગ્રણી નેતા કાંતિભાઈ વેકરિયા ચેરમેન પદે બિનહરીફ ચૂંટાયા હતા. આ સાથે જ ઘનશ્યામ હિરપરાની વાઇસ ચેરમેન તરીકે વરણી કરવામાં આવી છે. આ વરણી બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલી બેઠકમાં સર્વાનુમતે કરવામાં આવી હતી. કાંતિભાઈ વેકરિયાની ચેરમેન તરીકેની બિનહરીફ વરણી થતાં સમગ્ર પંથકમાં તેમના સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નવા ચૂંટાયેલા ચેરમેન કાંતિભાઈ વેકરિયા અને વાઇસ ચેરમેન ઘનશ્યામ હિરપરાએ ખેડૂતોના હિતમાં કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે માર્કેટિંગ યાર્ડને વધુ સુવિધાસભર બનાવવા અને ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહે તે માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેશે. આ પ્રસંગે બગસરા પંથકના અનેક આગેવાનો અને ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવા ચૂંટાયેલા હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. નૌશાદ કાદરી, news nine Gujarati, Amreli.
યાર્ડમાં તો જે કંઈ ફેરફાર કરવા પડતા હોય છે, જે બધા ધરમૂળથી ફેરફાર કરી અને જેટલું બને એટલું સ્વસ્થ ને સુંદર બને એવી રીતના પ્રયત્ન કરશું અને ખેડૂતોને બધાને લાભ થાય એવા બધા પ્રયત્નો અમારા રહેશે.